જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં 11 વાગ્યે 13.86% મતદાન નોંધાયું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ સાથે જ મતદારોની કતારો લાગી. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ના મહિલા સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું નિધન થતાં ખાલી પડેલ બેઠકની બાકી રહેલ મુદતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપમાંથી અમીષાબેન કરણભાઈ વાઘેલા, કોંગ્રેસ પક્ષમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ અને આપ પાર્ટીમાંથી કિરણબેન યોગેશકુમાર માછીએ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવતા ત્રિપાંખીયો જંગ ખેલાયો છે. આજરોજ સવારે 11 કલાકે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ ચાર બૂથમાં કરાયો, જેમાં સ્ત્રી 2358, પુરુષ 2425 મળી કુલ 4783 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને ઉમેદવારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદારોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો અને મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદારોની લાંબી કતારો લાગી હતી. હાલ 11 વાગે 13.86% મતદાન નોંધાયું છે, જેમાં સ્ત્રી 224, પુરુષ 271 મળી કુલ 495 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલુ છે. ચૂંટણી અધિકારી પ્રશાંત ગામિત દ્વારા ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને પારદર્શક થાય તે માટે સતત લાઇઝનિંગ કરી રહ્યા છે તથા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જંબુસર પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મારું નામ અમિતા કરણ વાઘેલા છે. જંબુસર નગરપાલિકાની ચૂંટણીમાં મેં ઉમેદવાર, ભાજપમાં મેં ઉમેદવાર છું. અત્યારનો માહોલ જોતા મને અમારી જીત પાકી લાગે છે.
મારું નામ વનિતાબેન નૈનેશભાઈ જાદવ છે. મેં વોર્ડ નંબર 1માં કોંગ્રેસ તરફથી ઉમેદવારી કરેલ છે. હાલમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહેલ છે. લાઈન પડેલી છે, જેથી જે જોતા મને એવું લાગે છે કે મારી જીત નિશ્ચિત છે.